Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલે અરવિંદ કેજરીવાલ દક્ષિણ ગુજરાતના ડેડિયાપાડાની મુલાકાતે આવવાના છે. ઓલરેડી ગુજરાતમાં કેજરીવાલની એન્ટ્રી તો થઈ ચૂકી છે. મોડાસામાં આજે એક સભા ભરી, એટલે ત્રેવીસ અને ચોવીસ બે દિવસ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બંને ગુજરાતમાં છે. હવે ડેડિયાપાડામાં આવતીકાલે કેજરીવાલ જવાના છે, તો ભાજપના સાંસદ મનસુખ વસાવાએ અમારી સાથે વાત કરી છે અને મનસુખ વસાવા આજે લોકસભામાં હતા છતાં એમણે અમારી સાથે વાત કરી અને જે એમની પર આરોપો લાગ્યા છે અને આખી જે ઘટના છે એના વિશે એની વિગતવાર વાત અમારી સાથે કરી છે, તો એ હું તમારી સાથે શેર કરીશ. એ પહેલાં આજના દિવસમાં જે બધી ઘટનાઓ બની છે એ તમને એક એક બબ્બે લાઈનમાં સંક્ષિપ્તમાં હું શેર કરીશ. અરવિંદ કેજરીવાલ આજે ગુજરાતમાં મુલાકાતે આવ્યા છે અને મોડાસાની અંદર મેઘરજ રોડ પર ખેડૂતો અને પશુપાલકોની એક મહાપંચાયત મળી હતી. એમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બંને ભાગ લીધો છે અને ભાજપ સરકાર પર નિશાન બી સાધ્યું છે અને કેજરીવાલે એવું કીધું કે અમીરો ની સરકાર અને અદાણીની સરકાર છે. આવી બધી વાતો અરવિંદ કેજરીવાલે કરી છે. બીજું એક આઈસીઆઈસીઆઈ બેંકના પૂર્વ સીઈઓ ચંદા કોચરની સામે જે એક આરોપ હતો કે ચોસઠ કરોડ રૂપિયાની લાંચ લીધી હતી, એ દિલ્હીની એક ટ્રિબ્યુનલે આ લાંચ કેસમાં ચંદા કોચરને દોષિત જાહેર કરી દીધા છે, એટલે ચંદા કોચરની મુશ્કેલી વધી ગઈ છે. બીજું એક ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે એલન મસ્કે અમેરિકામાં એક એવી રેસ્ટોરન્ટ ખોલી છે કે તમને એમ થાય કે આવી રેસ્ટોરન્ટ ગુજરાતમાં પણ બને તો મજા આવી જાય, કારણ કે આખું તમને અવકાશમાં તમે સ્પેસમાં હો એવી રીતનું ફીલ આવતી એક જબરજસ્ત રેસ્ટોરન્ટ બનાવી છે અને એની અંદર રોલર સ્કેટર્સ પર સર્વ કરશે. અને ખાસ તો મહત્વનું એ છે કે ટેસ્લાની જે કાર છે એ કારનું એક મોડેલ એ એની એ બોક્સ તરીકે એક થીમ તરીકે બનાવવા બનાવવામાં આવ્યું છે અને એની અંદર બધું ખાવાનું સર્વ કરવામાં આવે છે. અને મસ્કે કીધું છે કે પહેલાં અમેરિકામાં આ રેસ્ટોરન્ટ ખોલી છે, બાકી હવે દુનિયાભરના બધા દેશોની અંદર રેસ્ટોરન્ટ ખોલવાનો એલન મસ્કનો પ્લાન છે. બીજું, ગુજરાત સરકારે એક એવો કડક કાયદો બનાવવા જઈ રહી છે કે જેને કારણે ભેળસેળિયાઓને હવે ભારે પડી શકે એમ છે. હવે જો ભેળસેળિયાઓ પકડાશે અને જો કોઈ મોતની ઘટના બનશે તો આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ લાવવા માટે સરકાર તૈયારી કરી રહી છે.
ચોમાસું સત્રનો આજે ત્રીજો દિવસ અને સંસદ આજે પણ ચાલી નહીં, પહેલે દિવસે પણ નહીં, બીજે દિવસે પણ નહીં, ત્રીજે દિવસે પણ ચાલી નહીં અને ઠપ થઈ ગઈ. વિપક્ષ બે ત્રણ મુદ્દા પર જોરશોરથી લડે છે. એક તો પહલગામની ઘટના પર, પહલગામની ઘટના, ઓપરેશન સિંદૂર પર ડોનાલ્ડ ટ્રમ્પનું નિવેદન અને બિહારની અંદર જે મતદારોની ચકાસણીનો જે કાર્યક્રમ છે એ બાબતે લડત આપે છે. અને વિપક્ષ પહેલે દિવસે એવી માંગ કરે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવીને બોલે કે ડોનાલ્ડ ટ્રમ્પ જે સીઝ ફાયરની વાત કરે છે તો સાચું શું છે એ સંસદમાં આવીને બોલે. પરંતુ આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચાર દિવસ વિદેશ ઉપડી ગયા એટલે વિપક્ષો ગિન્નાઈ ગયા છે કે હારું અમે અહીંયા લડ્યા કરે છે અને પ્રધાનમંત્રી તો વિદેશ ઉપડી ગયા. લોકસભાની બહાર જઈને પણ વિપક્ષોએ બહુ જ ભારે આજે હંગામો મચાવ્યો છે. બીજું એક સમાચાર એવા ખતરનાક સામે આવ્યા કે કેવા ભેજાબાજ માણસો છે કે ઉત્તર પ્રદેશની અંદર એક માણસે દૂતાવાસ ખોલી નાખેલું અને બિનદાસ દૂતાવાસ ચલાવતો હતો. અને નવાઈની વાત એ કે એ જે દેશોના નામથી દૂતાવાસ ચલાવતો હતો એ દેશોનું દુનિયામાં અસ્તિત્વ જ નથી, કોઈ દેશ જ નથી, પણ નકલી દૂતાવાસ એને ખોલી કાઢેલું. નો ડાઉટ પકડાઈ ગયો છે, પરંતુ વાત એમ છે કે ખતરનાક ભેજાબાજ માણસો કંઈ બી હવે કરી રહ્યા છે. બીજા એક સમાચાર એ છે કે રાહુલ ગાંધી છવ્વીસમી તારીખે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને બોમ્બે સ્ટોક એક્સચેન્જના આજે ઉછાળો જોવા મળ્યો. બીએસઈ સેન્સેક્સ પાંચસો ને ચાલીસ પોઈન્ટ વધ્યો અને નિફ્ટી એકસો ને ઓગણસાઠ પોઈન્ટ જેટલો વધ્યો. શ્રાવણ માસની શરૂઆત પચીસમીથી થવાની છે અને દેશમાં તો ઉત્તર પ્રદેશમાં તો ક્યારનું શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ, પણ ગુજરાતમાં પચીસમીથી થશે. હવે શ્રાવણ માસ આવે એટલે ઘણા બધા લોકો મહાદેવના દર્શને કરવા જાય સોમનાથ, દ્વારકા કે ઘણા બધા મંદિરોની અંદર. તો ગુજરાત સરકાર શ્રાવણ મહિનાની અંદર એસટીની પચાસ એક્સ્ટ્રા બસ દોડાવવાની છે અને એ ખાસ કરીને રાજકોટ, મોરબી, જસદણ, ગોંડલથી આ બધી બસો દોડશે, જેને કારણે જે લોકો સોમનાથ દ્વારકા જવા માંગે છે એ લોકોને માટે સરળતા રહેશે. એટલે વધારાની બસો એમના માટે ફાયદો કરવાની છે. હવે દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું તો આપી દીધું, પરંતુ એમની એક વાત એ પણ સામે આવી કે એમણે ફટાફટ એમનો સામાન પેક કરીને બંગલો ખાલી કરવાની પણ તૈયારી કરી દીધી. નેતાઓ પદ છોડ્યા પછી મહિના મહિનાઓ સુધી બંગલા ખાલી નથી કરતા અને આ જગદીપ ધનખડે બંગલો ખાલી કરવાની પણ તૈયારી કરી દીધી છે.
હવે ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચેની જે મેચ છે એની પણ થોડીક વાત કરી લઉં તો ચોથી ટેસ્ટ મેચ છે. ઓલરેડી ઇંગ્લેન્ડ બે એક બે મેચ જીતી ગયું છે અને એક ભારત જીત્યું, એટલે બે એકથી ઇંગ્લેન્ડ આગળ છે. આજે ચોથી મેચ છે અને ઇંગ્લેન્ડે ટોસ જીતીને ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું અને ટીમ ઇન્ડિયાએ બહુ શરૂઆત બહુ જ સારી કરી દીધી છે. રાહુલ અને યશસ્વીએ બહુ સારી બેટિંગ કરી, પરંતુ છેતાલીસ રન ઉપર રાહુલ આઉટ થઈ ગયો છે. અને હું ત્યાં તમારી સાથે જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે જે છેલ્લો સ્કોર હતો એકસો ને બે રન ઉપર એક વિકેટ. યશસ્વી જયસ્વાલે આ વખતે બહુ સારી બેટિંગ કરી છે અને ફિફ્ટી પાર કરીને લગભગ પંચાવન ઉપર એ રમી રહ્યો હતો. અને કરુણ નાયરની જગ્યાએ આ વખતે ફરીથી સાઈ સુદર્શનને ચાન્સ આપવામાં આવ્યો છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે અરવિંદ કેજરીવાલ આવતીકાલે ડેડિયાપાડામાં આવવાના છે અને ડેડિયાપાડામાં એક જાહેર સભા કરવાના છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પંદર દિવસથી જેલમાં છે અને હજુ હાઈકોર્ટે મંજૂરી નથી આપી, એટલે પાંચ ઓગસ્ટ સુધી જેલમાં રહેવાના છે. એટલે એક મહિનો ચૈતર વસાવા જેલમાં છે. એટલે ચૈતર વસાવાના સમર્થનમાં એક જાહેર સભા ડેડિયાપાડામાં છે અને અરવિંદ કેજરીવાલ, ભગવંત માન અને આમ આદમી પાર્ટીના બધા નેતાઓ કાલે ડેડિયાપાડામાં ઉતરી પડવાના છે અને એની તૈયારીઓ પણ ચાલી રહી છે. તો આ બાબતે અમે ભરૂચના સાંસદ મનસુખ વસાવાની સાથે ફોન પર વાત કરી. મનસુખભાઈ વસાવા સાંસદ છે એટલે સ્વાભાવિક છે કે હમણાં તેઓ લોકસભામાં હતા અને પણ તેમ તેમ છતાં એમણે બહાર આવીને અમારી સાથે વાત કરી, કારણ કે મનસુખ વસાવાની ઉપર આમ આદમી પાર્ટીના નેતાઓ એવો આરોપ લગાવી રહ્યા હતા કે મનસુખ વસાવા અને ભાજપને કારણે ચૈતર વસાવાને જામીન નથી મળી શકતા. તો આ બાબતે અમે મનસુખભાઈની સાથે વાત કરી તો મનસુખભાઈએ કીધું કે આ બધા આરોપો પાયા વિહોણા છે અને એમણે સાથે સાથે એમ એ પણ વાત કરી કે ભાઈ આ એક ભરૂચમાં એટલે નર્મદા જિલ્લાની અંદર એક બેઠક હતી, પ્રાંત અધિકારીઓ પણ એની અંદર હાજર હતા અને ભાજપના નેતા સંજય વસાવા પણ હાજર હતા અને એક વિકાસની ગ્રાન્ટનો મુદ્દો ચાલતો હતો, એ એટીવીટી એને જેને કહેવામાં આવે છે, અને એ વિકાસની ગ્રાન્ટના સભ્યો બી હાજર હતા અને આ જે ગ્રાન્ટ હોય એના ઉપયોગ કરનારા જાણકારો પણ આ બેઠકની અંદર હાજર હતા. હવે કોઈ બાબતે બોલાચાલી થઈ અને ચૈતર વસાવાએ સંજય વસાવાને પહેલા છૂટો મોબાઈલ માર્યો અને પછી કાચનો ગ્લાસ પણ માર્યો. હવે તમે એક ધારાસભ્ય છો તો તમારે લડાઈ કરવાને બદલે તમારે પ્રાંતને લેખિતમાં ફરિયાદ આપવાની જરૂર હતી. પ્રાંત અધિકારી નહીં સાંભળે તો તમારે કલેક્ટરને રજૂઆત કરવાની જરૂર હતી. કલેક્ટર બી નહીં સાંભળે તો તમે ગુજરાત સરકારને રજૂઆત કરવાની જ હતી. પરંતુ એક નેતા તરીકે આવી રીતના જાહેર મિટિંગની અંદર મારામારી કરવી એ વાત યોગ્ય નથી. અને એટલા માટે જે ભાજપના નેતા છે સંજય વસાવા, એમણે પોલીસની અંદર ફરિયાદ કરી અને પ્રાંત અધિકારી અને જેટલા લોકોએ આ જોયું છે એટલે આ પ્રાંત અધિકારીએ પણ ફરિયાદ નોંધાવી છે. બીજું કે આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના ની સામે લગભગ ઓગણીસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. નાના નાના ગુના તો આમાં સામેલ બી નથી. એટલે એમના વર્તનને કારણે સરકારી વકીલની જે દલીલો છે એને આધારે એમને જામીન નથી મળી રહ્યા. અને મનસુખભાઈએ કીધું કે કોર્ટ અમારું કહેવાનું થોડી માનવાની હતી, કોર્ટ તો કોર્ટનું કામ કરે, એમાં ભાજપ કે મનસુખ વસાવા જામીન અટકાવી શકે એવું બનતું હોતું નથી. પરંતુ આ લોકો ખાલી વાતનું વતેસર કરવા માટે આવું બધું સ્ટન્ટ કરી રહ્યા છે. અને બીજું કે આખું તંત્ર પોલીસને પણ મુશ્કેલી એ બાબતની થઈ રહી છે કે ગુજરાતભરના નેતાઓ છે આમ આદમી પાર્ટીના એ બધા ડેડીયાપાડા આવી રહ્યા છે, એટલા માટે ચૈતર વસાવાને રાજપીપળાની જેલમાં રાખવામાં આવેલા હતા તો ત્યાંથી શિફ્ટ કરી અને વડોદરા લઈ જવા પડ્યા. આવતીકાલે બધા જિલ્લાના જે કાર્યકરો છે એ ઉમટી પડવાના છે અને નર્મદાના જે ઉપપ્રમુખ દેવાભાઈ છે એમણે વિડીયો વાયરલ કરીને જે વાત કરી છે કે સાત દિવસની અંદર જો નહીં છોડવામાં આવે તો અમે કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરીશું, ડીવાયએસપીનો ઘેરાવ કરીશું, જેલનો ઘેરાવ કરીશું અને તીર કામઠા બધા જે શસ્ત્રો છે એ લઈને બોલાવવાની વાત કરી છે. તો આ બધી વાતો તમને ઉશ્કેર આવે એવી છે, પરંતુ આવી વાતો કરવાનો કંઈ મતલબ નથી, કારણ કે આ આમ આદમી પાર્ટી એ સમજવાની જરૂર છે કે આ લડાઈ તમારે કાયદાકીય લડવાની જરૂર છે. પણ કાલે કેજરીવાલ આવે છે અને શું થાય છે ડેડિયાપાડામાં, કારણ કે બધા આમ આદમી પાર્ટીના કાર્યકરોને કહી તો દેવામાં આવ્યું છે અને તૈયારી તો ચાલે છે, એટલે કાલે મોટા પાયે ડેડિયાપાડાની અંદર માહોલ તો ગરમ થવાનો જ છે. હવે આવતીકાલે શું થશે એ ખબર પડશે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટ સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.